હાલો મિત્રો, ખૂબ ખૂબ સ્વાગત કરું છું તમારું Believe In The Jigabhai YouTube ચેનલમાં. તો મિત્રો, આજે આપણે એવા લોકોની વાત કરવાની છે જે આખા ગામમાં આપણી ને આપણી વાતો આપણી પીઠ પાછળ કરતા હોય, બરોબર મિત્રો? કારણ કે સામે બોલવાની તો તેવડ ન હોય, પછી પાછળ જ વાતો કરવી પડે. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરી દઈએ. કૂતરા પહા કરે, બાકી સામે આવે તો ખબર પડે કેટલી વીએ હો થાય. અને એક બાપના હોય ને એ સામે આવીને બોલે યાર, ઓરિજિનલ હોય, આમ રોગા જામી જેવી સામી છાતીએ ઘા કરે યાર. બાકી કૂતરા તો પીઠ પાછળ જ વાર કરે. તો મિત્રો, દેવાયત ખવાડે આવા કૂતરા વિશે થોડીક કંઈક આવી વાત કરી હતી, બરોબર મિત્રો? પછી મિત્રો, મારા અંદાજમાં મેં તમને કીધું, બરાબર મિત્રો? તો મિત્રો, આવા કૂતરા તો ભૈયા રાખે, આપણે એને ધ્યાનમાં ન લેવાના, આપણે આપણા જીવનના પંથે આગળ હેલા જ રાખવાનું હોય, બરોબર મિત્રો? તો મિત્રો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશું. ત્યાં સુધી તમે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, ગમે એ કરજો પણ કંઈક કરજો તમે. પછી અમારી વાડી જોઈ લ્યો, દેખાતી છે મિત્રો. આ બગીચો છે, બરોબર મિત્રો? આ રહ્યો ને તમને પાછળ ગુંદો દેખાય, બાકી આ તો મોટો બધો બગીચો છે.